Surat જિલ્લાના કડોદરા ખાતે એક મિલ કર્મચારી હની ટ્રેપનો ભોગ બન્યા હતા. ફેસબુક પર એક મહિલાએ રિક્વેસ્ટ મોકલી મિત્રતા કેળવી હતી અને આધેડને ગેસ્ટ હાઉસમાં બોલાવી બે લાખ પડાવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી કરાતા ચાર ઇસમોની ધરપકડ કરી હતી. મિલ કર્મચારી હની ટ્રેપનો ભોગ બન્યા હતા. મૂળ રાજસ્થાન, હાલ સુરતના કુંભારિયા વિસ્તારમાં રહેતા પંચાવન વર્ષીય આધેડને ફેસબુક પર અજાણી સ્ત્રી સાથે મિત્રતા થઈ હતી. ફેસબુક પર એક સોનિયા ઉર્ફે રીતુ પટેલ નામના મહિલાની તેમના ઉપર રિક્વેસ્ટ આવી હતી. રિક્વેસ્ટ સ્વીકાર્યા બાદ બંને વચ્ચે વિડીયો કોલથી વાતચીત પણ થઈ હતી. ગત તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સાડા ચાર વાગે રીતુ પટેલે ફોન કરી કડોદરા ગોલ્ડન સ્ક્વેર એપાર્ટમેન્ટના બીજા માળે આવેલા રોલેક્સ ગેસ્ટ હાઉસમાં મળવા બોલાવ્યા હતા, જ્યાં આધેડે પાસે પૈસાની માંગ કરાઈ હતી. આધેડ ગેસ્ટ હાઉસના રૂમમાં જતા પહેલાથી જ મહિલા સાથે કામકેશ જાટ અને અજય ભરવાડને આધેડને ધમકાવ્યું હતું અને પોલીસે કેસ નહીં કરવા જણાવી છ લાખની માંગ કરી હતી. બાદમાં બે લાખમાં પતાવટ થતા ભોગ બનનારે ગૂગલ પે અને ફોન પેથી પૈસા ચૂકવ્યા હતા. બાદમાં વધુ માંગણી કરાતા આધેડે કડોદરા પોલીસમાં ફરિયાદ આપી હતી. પોલીસે પણ હરકતમાં આવી અને કમલેશ જાટ, અજય ભરવાડ, નવઘણ ભરવાડ, રાકેશ માળી ચારની ધરપકડ કરી હતી. એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
સર, કયા પ્રકારની હનીટ્રેપની ફરિયાદ નોંધાણી, પોલીસે શું કાર્યવાહી કરી?
કડોદરા પોલીસ સ્ટેશનમાં બનાવ છે, લગભગ એકવીસ માર્ચનો આ બનાવ છે અને સાંજના ટાઈમે એક આ ફરિયાદ નોંધેલી જે બાબતે જોતા આ કામના ફરિયાદી જે છે એમને કોઈ સોનિયા ઉર્ફે રીતુ પટેલ નામની છોકરી જોડે ફોન ફેસબુક ઉપરથી કોન્ટેક્ટ થયેલો અને બંનેની ફ્રેન્ડશીપ થયેલી. એ દરમિયાન ફરિયાદીના સંપર્કમાં મહિલા આવતા તેમણે એમને રોલેક્સ ગેસ્ટ હાઉસ જે કડોદરા હાઈવે પર આવેલ છે ત્યાં આગળ બોલાવેલા અને આ ભાઈ પણ ફરિયાદી ત્યાં આવેલા અને એ દરમિયાન અજય ભરવાડ, નવઘણ ભરવાડ, રાકેશ માળી અને કમલેશ જાટ આ ચારેય વ્યક્તિઓ ત્યાં આવી ગયેલા અને એમણે કીધું કે અમારી સિસ્ટર છે અને તારે પતાવટ કરવી હોય તો છ લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો પોલીસ કેસ કરવામાં આવશે એવી ધમકી આપી અને તેની પાસેથી ગૂગલ પે અને એકાઉન્ટ દ્વારા લગભગ બે લાખ ને એક હજાર જેટલા પૈસા પડાવેલા. જે બાબતે કડોદરા પોલીસ સ્ટેશને ત્રણસો ચોર્યાસી આઈપીસી, એકસો વીસ બી અને એકસો ચૌદ મુજબનો ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. આ ગુનાના કામે ચાર આરોપીને પકડવામાં આવે છે. આ કામના જે બેન છે જેમ સોનિયા, એમને પણ પકડવાના બાકી છે અને જે વ્યક્તિના ગૂગલ એકાઉન્ટમાં પૈસા નાખ્યા છે એ રાહુલ પાલને પણ પકડવાના બાકી છે. એવા ચારેય આરોપીને એક દિવસના રિમાન્ડ લઈ અને પોલીસે સતત કાર્યવાહી કરેલી છે.
સાહેબ, આ લોકો કોઈ અગાઉ ભોગ બનાવેલો કે બહાર આવ્યું છે પ્રાથમિક તપાસ?
ના, હાલમાં હજુ એની તપાસ ચાલુ છે, એવું કોઈ સ્થિતિ જાણ કરશું.
હાલ હની ટ્રેપના માસ્ટર માઇન્ડ અને આધેડ અને ફસાવનાર સોનિયા ઉર્ફે રીતુ પટેલને વોન્ટેડ જાહેર કરાઈ છે. જોકે આધેડ પાસેથી જેમના ગૂગલ પેમાં પૈસાનો વ્યવહાર કરાયો છે રાહુલ પાલ નામના ઈસમનું પણ નામ ખુલ્યું છે, જેથી તેની પણ પોલીસને શોધખોળ શરૂ કરી છે. Suresh Rathod, Hind T V news, Kadodara.